દર્શક મિત્રો, યુનિટી લાઈવમાં આપનું સ્વાગત છે. એકતાનગર ખાતે વધુ એક ચોરીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો. ઘરફોડ ચોરોનો પડકાર, સુરક્ષા કરતા જવાનોના મકાનોને જ ટાર્ગેટ. ચોરી પણ એ લોકોના મકાનમાં જે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર અને પ્રવાસીઓની સુરક્ષા માટે 24 કલાક પોતાની ફરજ નિભાવે છે તેવા એસઆરપી ગ્રુપ 18 એકતાનગર કેવડિયા કોલોનીના જવાનોના રહેણાંક વિસ્તારમાં થઈ. મળતી માહિતી મુજબ, નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે રાજીવવન એસઆરપી કોલોની ગ્રુપ 18માં અજાણ્યા શખ્સો 27 એપ્રિલની રાત્રે બ્લોક નંબર 2/113 અને બ્લોક નંબર 14/205માં ચોરી કરી ફરાર થઈ ગયા છે. ચોરી થયેલ અંદાજિત મુદ્દામાલ 2,10,200નો છે, જેને શોધવા હાલ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અગાઉ પણ એકતાનગર ખાતે ચોરીના બનાવો બની ચૂક્યા છે, જેને શોધવામાં નર્મદા પોલીસ નિષ્ફળ રહી છે.